કચ્છી લેવા પટેલ સમાજ અને એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ત્રિવેણી સંગમ સમાન કાર્યક્રમ આગામી 29મી તારીખથી યોજાશે, જેમાં 47 એકરમાં હરિપર ખાતે બનાવાયેલ શૈક્ષણિક સંકુલને લોકાર્પિત કરવાનો કાર્યક્રમ, મેગા મેડિકલ કેમ્પ તેમજ અસ્મિતા પર્વના કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. ભુજ ખાતે મેડિકલ કેમ્પમાં સર્વરોગ નિઃશુલ્ક સર્જરી સારવારનો મફત કેમ્પ યોજાનાર છે, જેમાં તમામ પ્રકારના રોગ સમાવિષ્ટ છે. ભુજની મેઘબાઈ પ્રેમજી જેઠા હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર તેમજ કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં થઈ શકે તે તમામ સેવા મફત છે. કચ્છી લેવા પટેલ સમાજ ભુજ, કચ્છી લેવા પટેલ એજ્યુકેશન અને મેડિકલ ટ્રસ્ટ ભુજ, માતૃશ્રી મેઘબાઈ પ્રેમજી જેઠા ભુડિયા, પ્રેમજીભાઈ જેઠા ભુડિયા, કેશવલાલ પ્રેમજી ભુડિયા, કાનજીભાઈ પ્રેમજી ભુડિયા, અરવિંદભાઈ ભુડિયાના સ્મરણાર્થે માતૃશ્રી રતનબેન કેશવલાલ ભુડિયા અને માતૃશ્રી વેલીબાઈ કાનજી ભુડિયા, ભાનુબેન, પુષ્પાબેન સર્વે નારી શક્તિઓના મુખ્ય યજમાન પદે સમાજના નૂતન શૈક્ષણિક સંકુલ કન્યા રતનધામ અને સુરજ શિક્ષણધામના લોકાર્પણ પ્રસંગે આ સેવા કાર્ય સાર્વજનિક લાભાર્થે થનારું છે. તારીખ 24 ડિસેમ્બર 2023ને રવિવારે સવારે 8 વાગ્યાથી કેમ્પ શરૂ થશે, જેમાં 100 જેટલા ડોક્ટરો, 130 જેટલી નર્સ, મેડિકલ, પેરામેડિકલ સ્ટાફ વગેરે સેવા આપશે, જેમાં કચ્છ ઉપરાંત કચ્છ બહારના ડોક્ટરો સેવા આપશે. હૃદયરોગ, મગજ, કિડની, યુરો, કેન્સર, હાડકા, plastic surgery, gastro, interventional radio, general surgeon, સ્ત્રીરોગ, બાળરોગ, મેડિસિન, રેડિયો, કાન, નાક, ગળું, દંતરોગ, મનોચિકિત્સા, ચામડી, ફેફસા, ફિઝિયોથેરાપીનો સમાવેશ થાય છે.
આવતી 29, 30 અને 31 ડિસેમ્બરે કચ્છી લેવા પટેલ સમાજ અસ્મિતા પર્વ ઉજવવા જઈ રહ્યો છે. અસ્મિતા પર્વ ઉજવવાના બે કારણો છે કે આપણે જે અત્યારે જગ્યા પર બેઠા છીએ એ સરદાર પટેલ વિદ્યા સંકુલ છે. આ સંકુલની સ્થાપના 1998, એટલે કે 25 વર્ષ પહેલાં સ્થાપના થઈ. આ કુમાર કેળવણીનું કેન્દ્ર છે, જેમાં માતૃશ્રી આરડી વરસાણી કુમાર વિદ્યાલય, શ્રી કચ્છી લેવા પટેલ કુમાર વિદ્યાધામ, ધનભાઈ પ્રેમજી ગાંગજી ભુડિયા કોમ્યુનિટી હોલ અને લાલજી રૂડા પિંડોલિયા રમતગમત સંકુલ જે આવેલું છે. તો આજે આ ભવ્ય માળખું જે સમાજે બનાવ્યું એની ખૂબ મોટી જે સિદ્ધિઓ છે, સફળતાઓ છે, એનો આનંદ ને ઉમંગ છે. તો એના રજત જયંતિ ઉજવણીનો આ કાર્યક્રમ છે. આ એક હેતુ છે. બીજો હેતુ કે અમારી દીકરીઓની જે સંસ્થા જે આજથી 35 વર્ષ પહેલાં જે સ્થાપના થઈ છે, એ જગ્યાની ફેરબદલી કરી અમારા જે દાતા છે સમાજના એકલવી દાતાએ જે આખું જે સંકુલ જે બનાવી આપ્યું, એમાં આપણે કહીએ તો માતૃશ્રી મેઘભાઈ પ્રેમજી જેઠા, પ્રેમજી જેઠા ભુડિયા, કેશવલાલભાઈ કાનજી ભુડિયા, કાનજી પ્રેમજી ભુડિયા અને અરવિંદભાઈ કાનજી ભુડિયાની સ્મૃતિમાં આ પરિવારે સમગ્ર કન્યાનું જે સંકુલ જે બનાવી આપ્યું છે, કન્યા રતનધામ અને સુરત શિક્ષણધામ નામે ટપકેશ્વરી રોડ મધ્યે એમનું જે નિર્માણ થયું છે, એનો જે એમાં એ કાર્યનીમાં આપણે જોશું તો નર્સિંગ જે કોલેજ છે, પછી જ્ઞાનવેલી સ્કૂલ છે, દીકરીઓ માટેની કન્યા વિદ્યા મંદિર સ્કૂલ છે, એમનું છાત્રાલય છે, હોલ છે, ભોજનાલય છે. આ ભાવે જે આધુનિક માળખું જે બનાવ્યું છે એમનું જે લોકાર્પણનો કાર્યક્રમ છે એ 29, 30 અને 31 દરમિયાન કરવાનું આયોજન છે. લગભગ અંદાજિત આપણે એમ કહીએ કે 50 કરોડના ખર્ચે જે એક આખું જે ભવ્ય સંકુલ છે એ બનાવ્યું છે અને એમાં હજુ ઘણા બધા વિકાસના કામો બાકી છે. એમાં સમજી લો કે અતિ આધુનિક રમતગમતનું સંકુલ, સિન્થેટિક મેદાનો, ઇન્ડોર સાથેના મેદાનો છે, એ ભવ્ય મેદાનો જે કચ્છનું એક નજરાણું હશે એ હજુ ભેટ થવાનું બાકી છે. આ જે કાર્યક્રમના ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને આ પરિવારે જે એમએમપીજી હોસ્પિટલના જે અમારા દાતા ટ્રસ્ટી છે, નામકરણ દાતા ટ્રસ્ટી, એ સેવાભાવથી વરાયેલા છે. એમનું ખૂબ મોટું અમારા સમાજમાં, દેશ વિદેશમાં યોગદાન છે. એમની લાગણી છે કે આ ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે એની આ સ્મૃતિ યાદમાં, એમના પરિવારના યાદમાં કચ્છના તમામ જે લોકો છે એને રોગમુક્ત કરવા છે. વર્તમાનમાં કોઈ પણ એવી રોગે કરીને કોઈ તકલીફ હોય તો એનું નિદાન અને સારવાર માટે આ સંસ્થા તૈયાર છે. આમાં જે મુખ્ય બાબત છે, કે કે પટેલ હોસ્પિટલ અને એમએમપીજી હોસ્પિટલ માટે જે કંઈ સેવા સવલતો ઉપલબ્ધ છે એને ધ્યાનમાં રાખીને કચ્છના તમામ દર્દીઓની આમાં સારવાર થવાની છે. વધુમાં વધુ લોકો લાભ લે એના માટે ખૂબ પત્રિકાઓનું, લગભગ 1 લાખ પત્રિકાઓનું જે આ બધી વિગતો સાથે કયા રોગ, કયા ડૉક્ટર વગેરે આવવાના છે એનું ધ્યાનમાં રાખીને પત્રિકાનું વિતરણ થયું છે અને ખૂબ પ્રચાર થયો છે. મોટા બેનર્સ વગેરે લગાવવામાં આવ્યા છે અને આપ સૌ પણ આ કાર્યક્રમના હિસ્સો છો અને આપના માધ્યમથી તમામ કચ્છના લોકો સુધી આ માહિતી પહોંચે અને વધુમાં વધુ લોકો આવે એવો દાતાઓનો ભાવ છે કે આમાં કોઈ સેવામાં કોઈ બાંધછોડ આપણે નથી કરવાની. ગમે એટલા કચ્છના લોકો આવે એને આપણે ખૂબ આ રીતે સેવા કરવાની છે અને સવારે 8 વાગે જ આ કેમ્પની શરૂઆત થઈ જશે. દાતા પરિવાર દ્વારા આનું ઉદ્ઘાટન થશે કેમ્પનું અને બપોરે જે આવનાર દરેક પેશન્ટને, લાભાર્થીને બપોરનું ભોજન પણ આપવામાં આવશે. દર્દીને નામ નોંધવા માટે એક વિનંતી છે કે એનું પ્રોપર વ્યવસ્થા થાય એટલું રજિસ્ટ્રેશન છે એ સ્થળ ઉપર આવીને જ આપણે કરવાનું રહેશે અને ડૉક્ટર એમનું નિદાન કરે ત્યાર પછી જ એમના ક્રમ પ્રમાણે આયોજનબદ્ધ રીતે હોસ્પિટલમાં એમને સારવાર આપવામાં આવશે.